આજ તો હવાર હવારમાં ઊભી થઈ, નાહી ધોઈને તૈયાર થઈ ગઈ અને આજ મારે ટિફિનનું થઈ ગયું મોડું. તો ટિફિનમાં જોયું તો કાંઈ શાક મળે નહીં. ફ્રીજમાં જોયું તો એમાં કાંઈ મરચાં સિવાય કાંઈ નહોતું. પછી બટેકાનું શાક કર્યું. શાક કરી અને શાક વઘારી અને ચા એવામાં તો એના દાદા ઊભા થયા. એની દાદા કે મને હા સા કરી દે. મેં કીધું તમે નિરાંત રાખો, હમણાં તમારી હાટું સા મૂક્યો છે. પણ એને કામે જવાનું મોડું થતું હતું, કારણ કે ટીવીવાળાના ફોન આવે. મને કે જલ્દી તું સા લાય. મેં કીધું નિરાંત રાખો, હમણાં તમારી હાટું સા લાવું છું. એવામાં જલ્દી જલ્દી મેં સા કરી અને એને સા પાયો. તો એણે વળી બે રકેબી સા ઠપકાર્યો. સા પી પછી તો હાલતા થયા અને વળી ખંભે નાખી બેગ અને મને કે ટાટા એમ કરીને એ તો હાલતા થયા. અને પછી મેં માંડી રોટલી. મેં કીધું લાવ ટિફિન ભરવી જોહે એટલે થાહે મોડું, એટલે મળી રોટલી કરવા ત્યાં તો રોટલી ઉફીને દડા જેવી થઈ. હાલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.